પહેલા તો જોઈ લીધો સાત પાટીયા વાળો ભયંકર ડેમ, અને ડેમ જોઈને આપણે જવાનું હતું સંતવાણીમાં. ફટાફટ જોઈ લીધો ડેમ. તો હેલો મિત્રો, કેમ મજામાં? મજામાં જશો ને? મજામાં હોય તો આપણા vlog જોતા રહ્યો. તો આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે આપણા ગામથી થોડેક આગળ, જ્યાં કરમાર ડેમ આવેલું છે, ત્યાં ડેમની પારે, કારણ કે આપણે ડેમને ફોટોશૂટ કરવા જવાનું છે. તો ચાલો મારી સાથે, આપણે ફટાફટ ગાડી લઈને નીકળી ગયા છે અને આપણે અહીંયા ફટાફટ ડેમે પહોંચી ગયા છીએ અને ડેમે જઈને આપણે જવાનું છે નીચે ડેમની પારે. તો ચાલો મારી સાથે, તમને પણ બતાવી દઉં ડેમની પારે. તો આપણે ફટાફટ પગથિયા ઉતરવા માંડ્યા છીએ અને પગથિયા ઉતરીને આપણે જવાનું છે નીચે ડેમને પાટિયા જોવા માટે. તો આ તો ડેમમાં હાથ પાટિયા હે અને હાથ પાટિયા મસ્ત એવા બંધ હે અત્યારે, કારણ કે એમાં તો પાણી કાંઈ હે નહીં. હવે પૂર આવે તેથી હાથ પાટિયા ખોલવાના, તે લગી આટલું આટલું પાણી હે. છલછલા ડેમ બધા હમણાં ભરાઈ જાય છે વરસાદ આવશે પછી. હું, મારા મોટા બાપુનો છોકરો, મારા ભાઈને એમ બધા આવી ગયા પુલ ઉપર ફોટા પાડવા માટે, કારણ કે ડેમનું લોકેશન જ એક નંબર હતું અને એમને જોઈને તો બહુ મજા આવી ગઈ. તો અમે થોડા ત્યાં ફોટોસ ક્લિક કર્યા અને પછી તો મસ્ત મજાનું વાતાવરણ જોઈને આપણે નીકળી ગયા ગાડી લઈને પાછા, કારણ કે આપણે જવાનું હતું આપણા ગામ રાજપીપળા, કારણ કે અહીંયા રાતે આપણે પ્રસાદી લેવાની હતી. તો આપણે આપણા ગામમાં પહોંચી ગયા હતા અને મસ્ત મજાની પ્રસાદી લેવા માટે આપણે જવાનું છે. ચાલો ફટાફટ આ બાજુ આપણે કાઉન્ટર બધા નખી ગયા છે અને કાઉન્ટર તૈયાર થઈ ગયા છે અને ધીમે ધીમે આપણે આખા ગામ જમવા બેસી ગયા છે. અને આ બાજુ રસોડામાં મસ્ત મજાનું બધું તાજે તાજું જમવાનું બનાવે છે. પછી તો આપણે વહી ગયા સંતવાણી સાંભળવા માટે. તો ચાલો તમને પણ સંભળાવી દઉં સંતવાણી.
અમારી અરજી સુણી વેલા આવજો. આજી વીરા વીરમ દેના વીર, હા, દેવકી નંદન સાઉન્ડ, સાઉન્ડ.
અને અમારા ગામમાં તો આવા હર વર્ષે પ્રોગ્રામ થાય છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.